નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ અને હું છું આપનો વિજય જોશી. આપને આજે એક અપીલ કરવા માંગુ છું કે આગામી સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકશાહીના પર્વ ઉજવવાનું છે, ત્યારે લોકસભા સામાન્ય બે હજાર ચોવીસ અંતર્ગત ચૂંટણી થવાની છે. ત્યારે આપને હું એક અપીલ કરવા માંગુ છું કે આપ મોટી સંખ્યાની અંદર મતદાન કરજો, કારણ કે આપણું ચૂંટણી પંચ જે લોકો મોટી સંખ્યાની અંદર મતદાન કરે તે માટે થઈ અને સતત પ્રયત્નશીલ છે, ત્યારે આપને મતદાન કરવું અવશ્ય જરૂરી છે. સો એ સો ટકા મતદાન થાય તે અત્યંત જરૂરી છે, કારણ કે મતદાન ઓછું થવાથી જે લોકો નથી લોકો નથી ઈચ્છતા એવા પણ ઘણીવાર ચૂંટાઈને આવી જતા હોય છે. ત્યારે આપ યોગ્ય ઉમેદવાર, આપના વિસ્તારોમાં કામ કરે એવા ઉમેદવાર ચૂની અને અવશ્ય મતદાન કરો. મતદાન કોના કહેવાથી ન કરો તે પણ હું આપને સમજાવું કે જે લોકો આગલી રાત સુધી એક જ પક્ષની અંદર હોય, રાત્રો રાત પોતે એ ગમ્ય કારણોસર લોકમુખે ચર્ચાતી વિગત મુજબ રૂપિયા લઈને પણ બીજા પક્ષની અંદર વયા જતા હોય છે. તેવાના કીધામાં ક્યારેય ન આવો, કારણ કે તેઓ તમને રાતોરાત સૂતા મૂકી અને પક્ષ બદલી નાખે છે, તમને ક્યારેય વિશ્વાસમાં લેતા નથી. આવા લોકોને કહેવા પ્રમાણે ક્યારેય મતદાન ન કરશો. સાથે આપના વિસ્તારમાં આવી અને ખોટા પ્રલોભનો આપે અને એક જ વાર આપને પ્રલોભન આપે, આપે મત દઈ ચૂક્યો ત્યારે બીજા બીજી વાર એ વ્યક્તિ અથવા એ નેતા આપના વિસ્તારમાં મત માગવા આવે ત્યારે તેને સ્પષ્ટ જાકારો આપો અને કહી દો કે ગઈ વખતે તમે મતદાન કરાવવા માટે થઈ આવ્યા હતા ત્યારે અમને જે તમે કહ્યું હતું તે પ્રમાણે કંઈ થયું નથી, એટલે આપ અમને ન સમજાવશો, અમે મતદાન અવશ્ય કરશું અને તે માટે થઈ તમારી કોઈ જરૂર જ નથી, તેવું પણ તેને સ્પષ્ટપણે જણાવી દો. તેવા લોકોના કહેવા પ્રમાણે મત ન આપશો. બીજું કે આપના વિસ્તારની અંદર પ્રલોભનની જુદી જુદી ચીજ વસ્તુઓ જે ભારતીય કાયદા મુજબ ખરાબ છે, મતલબ ખાસ કરીને ગુજરાતની અંદર જે વસ્તુ પ્રતિબંધિત છે તેવી પ્રતિબંધિત વસ્તુઓ લઈને પણ આપના વિસ્તારમાં મત લેવા આવશે. આપને ફક્ત ચંદ રૂપિયા અને થોડી ઘણી વસ્તુ આપી અને આપણો મત લઈ જશે, પછી આપની સામે ક્યારે પણ નહીં જોવે. ત્યારે આવા વ્યક્તિઓના કહેવા પ્રમાણે ક્યારે પણ મત ન આપો. તેની જે પ્રતિબંધિત વસ્તુઓ છે તે સિવાયની પણ ઘણી બધી વસ્તુઓ તે મત તે લેવાનું ન રાખો અને તેઓને સ્પષ્ટ કહી દો કે અમારા વિસ્તારની અંદર જે વ્યક્તિ વિકાસના કામ કરે, જે અમારા અમારા વિસ્તારની અંદર જે દુવિધા પડી રહી છે ત્યારે સુવિધામાં ફેરવે અને તમારા વિસ્તારની અંદર જે જે કોઈ સુવિધા ન હોય તેનું એક ખાસ લિસ્ટ બનાવો અને આ બધા લિસ્ટને તમે તે ત્યાંની એક રજૂઆત કરો અને એકવાર તેને મત આપો. બીજી વાર તમને એવું લાગે કે જેને જે વ્યક્તિ આપણને વચન આપ્યું હતું તેને વચન નથી પાડ્યું, તેવાને સ્પષ્ટ જાકારો આપો, તેમને તમારા વિસ્તારમાં ન આવવા દો, પરંતુ મતદાન અવશ્ય કરવું. તે માટે થઈ અને ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી, લખતર તાલુકા મામલતદાર અને ચૂંટણી અધિકારી, નાયબ ચૂંટણી અધિકારી, તે લોકો સતત પ્રયત્નશીલ હોય છે. આ વખતે તો ઘણા ઘણા નવા પ્રયોગો પણ કરવામાં આવી રહ્યા છે. લોકોને મતદાન માટે થઈને જાગૃત કરવાના સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે મારા તરફથી આપને ખાસ એક વિનંતી છે કે અવશ્ય મતદાન કરો. સોએ સોએ સો ટકા મતદાન થાય તે ભારતની જે લોકશાહી છે તેના હિતમાં છે. આપને હું ફરીવાર એક વિનંતી કરું છું કે આવતી સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકશાહીનું પર્વ ઉજવવાનું છે. આ પર્વની અંદર અવશ્ય મતદાન કરો. વિજય જોશી, લખતર ન્યૂઝ, લખતર, ગુજરાત.